તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો નિલેશ કુંભાણીને લઈને સુરતમાં કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નિલેશ કુંભાણીનો વિરોધ દર્શાવતા બેનર વિવિધ વિસ્તારોમાં લગાવવામાં આવ્યા. મોડી રાત્રે કોંગ્રેસના કાર્યકર્તાઓએ બેનર લગાવ્યા હતા. નિલેશ કુંભાણી સાથે કોંગ્રેસના ડમી ઉમેદવાર સુરેશ પડસાલાના પણ બેનરો લાગ્યા છે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ સુરતમાં રાજકીય ડ્રામા સર્જાયો હતો, જેને લઈને સુરતમાં નિલેશ કુંભાણીને લઈ હજુ પણ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો નિલેશ કુંભાણીને લઈને વિરોધ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં નિલેશ કુંભાણી વિરુદ્ધ પોસ્ટર લગાવવામાં આવ્યા છે. લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. સુરતમાં નિલેશ કુંભાણી સામે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં વિરોધ યથાવત છે. નિલેશ કુંભાણીના વિરોધને લઈ અલગ અલગ વિસ્તારોમાં પોસ્ટર લગાવવામાં આવ્યા છે. આ સાથે તેમના ડમી ઉમેદવાર સુરેશ પડસાલાના પણ પોસ્ટર લાગ્યા છે. તો નિલેશ કુંભાણીનો સુરતમાં વિરોધ જોવાઈ રહ્યો છે, ત્યારે આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, અલગ અલગ વિસ્તારોમાં નિલેશ કુંભાણી અને તેમના ડમી ઉમેદવાર છે તેના પોસ્ટર લાગ્યા છે, કાર્યકર્તાઓમાં વિરોધ ઉગ્ર બની રહ્યો છે, શું વિગત?
જી બિલકુલ, નિલેશ કુંભાણીનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. મોડી રાત્રે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વરાછા સહિત અલગ અલગ વિસ્તારોની અંદર થગ ઓફ સુરત લખી બેનર પર અલગ અલગ વિસ્તારોની અંદર બેનરો લગાવવામાં આવ્યા હતા. નિલેશ કુંભાણી ઠગ ઓફ સુરત છે એવું બેનર દર્શાવવામાં આવ્યું હતું. હજુ પણ નિલેશ કુંભાણી સંપર્ક વિહોણા છે. બુધવારે મોડી રાત્રે એક મેસેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેની અંદર લખવામાં આવ્યું હતું પત્રકાર પરિષદ નિલેશ કુંભાણી સંબોધશે એવી વાતો ફેરવવામાં આવી હતી અને તેને લઈને કાર્યકર્તાઓના અંદર પણ ક્યાંક ને ક્યાંક ભાગદોડ જોવા મળી હતી, પરંતુ નિલેશ કુંભાણી દ્વારા કોઈ પત્રકાર પરિષદ સંબોધવામાં ના આવી હતી. નિલેશ કુંભાણી દ્વારા ગણતરીની મિનિટોમાં જ મેસેજ ફરી એક વાયરલ કરવામાં આવ્યો હતો કે તબિયત ખરાબ છે, તેના કારણે પત્રકાર પરિષદ રદ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક સમગ્ર નાટક
તો નિલેશ કુંભાણીનો વિરોધ
લગાવવામાં આવ્યા હતા અને ઠેર ઠેર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જી
જી સાહિશ, જે રીતનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે, નિલેશ કુંભાણી પણ જે ગાયબ થઈ ગયા હતા આટલા દિવસોથી ને એકાએક પ્રગટ થયા પછી તો પોલીસ બંદોબસ્ત પણ તેમના ઘરની આજુબાજુ ગોઠવવામાં આવ્યો છે, સિક્યુરિટી રાખવામાં આવી છે અને લોકોનો પણ સતત વિરોધ સામે આવી રહ્યો છે. શું એવી કોઈ ચર્ચા છે કે નિલેશ કુંભાણી કોઈ પ્રતિક્રિયા આપી શકે છે જે રીતનું તેમને જે આખો ડ્રામા સર્જાયો હતો તેને લઈને?
જી બિલકુલ, એક ડ્રામા કહી શકાય એ સર્જાયો હતો, પરંતુ નિલેશ કુંભાણી હજી સુધી મીડિયા સમક્ષ ખુલીને સામે આવ્યા નથી. તેમના દ્વારા મેસેજો વાયરલ કરવામાં આવી રહ્યા છે, પરંતુ મીડિયા જ્યારે તેમના નિવાસસ્થાને પહોંચે છે ત્યારે પોલીસ બંદોબસ્ત જોવા મળતો હોય છે અને કોઈ પ્રકારનું નિલેશ કુંભાણી તેમના ઘરે જોવા મળતા નથી. કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર પણ હજુ બી વિરોધ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર બેનરો દર્શાવવામાં આવ્યા છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ નિલેશ કુંભાણી હાલ સંપર્ક વિહોણા છે. સૂત્રો થકી માહિતી મળી રહી છે, સાત તારીખ બાદ નિલેશ કુંભાણી મીડિયા સમક્ષ હાજર થશે, પરંતુ એક પછી એક વાતો સામે આવી રહી છે, પરંતુ નિલેશ કુંભાણી સ્પષ્ટતા હજી સુધી મીડિયા સમક્ષ કરી નથી. પરંતુ તેમના ઘરે ગતરોજ પણ GSTV ની ટીમ પહોંચી હતી ત્યારે પોલીસની ટીમ ત્યાં હાજર હતી અને પોલીસ ત્યાં ખડકી દેવામાં આવી છે. નિલેશ કુંભાણીના ઘરે કોંગ્રેસના કાર્યકર્તા કોઈ વિરોધ ન કરે તેના માટે પોલીસનો હાલ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પરંતુ સૂત્રો થકી માહિતી મળી રહી છે કે નિલેશ કુંભાણી હાલ સુરતની બહાર છે અને હાલ નવસારી બાજુ કશે ફાર્મ હાઉસ પર રોકાયા છે એવી સૂત્રો થકી માહિતી મળી રહી છે. જી.
જી જી આભાર સાહિસ સમગ્ર માહિતી આપવા માટે.